શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ સત્સંગ માર્ગમાં. મિત્રો, મહાશિવરાત્રી આવી રહી છે, તો મહાશિવરાત્રીના શુભ અવસર પર આપણે આજે 12 જ્યોતિર્લિંગ વિશે વાત કરીશું અને જ્યોતિર્લિંગનો અર્થ શું છે તે પણ જાણીશું. તો આવો જાણીએ. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, વધુમાં વધુ લોકો સાથે શેર કરજો અને મારી ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવનાર વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. ધન્યવાદ. દેશભરમાં મહાશિવરાત્રિનો તહેવાર ઉજવવામાં આવે છે. આ દરમિયાન દરેક ભક્ત ભોલેનાથ ભગવાન શિવને પ્રસન્ન કરવા અને તેમના આશીર્વાદ મેળવવાનો પ્રયાસ કરે છે. જોકે દેશભરમાં ભગવાન શિવના ઘણા પ્રખ્યાત મંદિરો છે, પણ ભગવાન શિવના 12 જ્યોતિર્લિંગનું પોતાનું જ મહત્વ છે. આપણે જાણીશું કે જ્યોતિર્લિંગનો અર્થ શું થાય છે. પુરાણો અને અન્ય હિન્દુ ધાર્મિક ગ્રંથોમાં જ્યોતિર્લિંગને ભગવાન શિવની શક્તિનું પ્રતીક માનવામાં આવે છે. જ્યોતિર્લિંગ એ સંસ્કૃત શબ્દ છે, જેનો અર્થ થાય છે પ્રકાશનું પ્રતીક. આ જ્યોતિર્લિંગમાં બે શબ્દો છે, પ્રથમ જ્યોતિ અને બીજું લિંગ. લિંગ શબ્દનો અર્થ છે કદ. આ આકાર એટલા માટે છે કે જે અવ્યક્ત છે તે પોતે જ પ્રગટ થવા લાગે છે. બીજા શબ્દમાં એવું કહી શકાય કે બ્રહ્માંડની ઉત્પત્તિ શરૂ થઈ ત્યારે તેણે જે પ્રથમ આકાર લીધો તે એલિપ્સ હતો. સંપૂર્ણ લંબગોળને લિંગ કહેવામાં આવે છે. પુરાણ અને ધાર્મિક માન્યતાઓ અનુસાર આ 12 સ્થળો પર જે શિવલિંગ છે તેમાં ભગવાન શિવ સ્વયં જ્યોતિના રૂપમાં ઉપસ્થિત છે અને ત્યાં બિરાજમાન છે. આ જ કારણે તેમને જ્યોતિર્લિંગ કહેવામાં આવે છે. હિન્દુ ધર્મમાં જ્યોતિર્લિંગનું ખૂબ જ વિશેષ મહત્વ છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર જ્યોતિર્લિંગના દર્શન કરવાથી ભક્તોના તમામ પાપો નાશ પામે છે.
અને ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે. પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધે છે. સમગ્ર વિશ્વમાં કુલ 12 જ્યોતિર્લિંગ છે, જેના વિશે આજે આપણે જાણીશું. પહેલું જ્યોતિર્લિંગ છે સોમનાથ જ્યોતિર્લિંગ. ગુજરાતના સૌરાષ્ટ્રમાં આવેલું સોમનાથ જ્યોતિર્લિંગને આ પૃથ્વી પરનું પહેલું જ્યોતિર્લિંગ માનવામાં આવે છે. શિવપુરાણ અનુસાર જ્યારે પ્રજાપતિ દક્ષે ચંદ્રને ક્ષય રોગનો શ્રાપ આપ્યો હતો, ત્યારે આ સ્થળે ભગવાન શિવની પૂજા અને તપસ્યા કરવાથી ચંદ્રને શ્રાપમાંથી મુક્તિ મળી હતી. એવું માનવામાં આવે છે કે ચંદ્રદેવે પોતે આ જ્યોતિર્લિંગની સ્થાપના કરી હતી. ચંદ્રને સોમ પણ કહેવામાં આવે છે, તેથી તેને સોમનાથ જ્યોતિર્લિંગ કહેવાય છે. તેનો ઉલ્લેખ ઋગ્વેદમાં પણ કરવામાં આવ્યો છે. તેને અત્યાર સુધીમાં 17 વખત નષ્ટ કરવામાં આવ્યું છે અને ફરી તેનું પુનર્નિર્માણ કરાયું છે. બીજું જ્યોતિર્લિંગ છે મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ. મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ આંધ્રપ્રદેશના કૃષ્ણા નદીના તટ પર આવેલા શ્રીશૈલ નામના પર્વત પર સ્થિત છે. આ મંદિરનું મહત્વ ભગવાન શિવના કૈલાસ પર્વત જેટલું જ વધારે છે. કહેવાય છે કે આ જ્યોતિર્લિંગના દર્શન કરવાથી વ્યક્તિને તમામ પાપોમાંથી મુક્તિ મળે છે અને દૈહિક, દૈવિક અને ભૌતિક તાપ નષ્ટ થાય છે. સાથે જ આ જ્યોતિર્લિંગના દર્શન કરવાથી બધી જ પરેશાનીઓ દૂર થઈ જાય છે. ત્રીજું છે મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ. મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ મધ્યપ્રદેશના ઉજ્જૈનમાં શિપ્રા નદીના કિનારે આવેલું છે. મહાકાલેશ્વર જ્યોતિર્લિંગની વિશેષતા એ છે કે તે એકમાત્ર દક્ષિણમુખી જ્યોતિર્લિંગ છે. ત્યાંની ભસ્મ આરતી વિશ્વભરમાં પ્રસિદ્ધ છે. લોકોનું માનવું એવું છે કે ઉજ્જૈનની રક્ષા આ જ્યોતિર્લિંગ જ કરી રહી છે. ચોથું છે ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ. ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ મધ્યપ્રદેશના માલવા ક્ષેત્રમાં આવેલું છે અને નર્મદા નદીના કિનારે એક પર્વત પર સ્થિત છે. કહેવાય છે કે તેમના દર્શનથી પુરુષાર્થ પ્રાપ્ત થાય છે. આ જ્યોતિર્લિંગ ઓંકાર એટલે કે ઓમના આકારનું છે. આ કારણે તેને ઓમકારેશ્વરના નામથી ઓળખવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે તીર્થયાત્રીઓ તમામ તીર્થોમાંથી પાણી લાવીને ઓમકારેશ્વરને ચઢાવે છે. આમ કરવાથી તેમની તમામ યાત્રાઓ પૂર્ણ થાય છે.
પાંચમું છે કેદારનાથ જ્યોતિર્લિંગ. આ જ્યોતિર્લિંગ હિમાલયના કેદારનાથ નામના પર્વત પર સ્થિત છે. અહીં અલકનંદા તથા મંદાકિની નદીનો તટ આવેલો છે. બાબા કેદારનાથનું મંદિર બદ્રીનાથના માર્ગમાં સ્થિત છે. કેદારનાથનું વર્ણન સ્કંદ પુરાણ અને શિવપુરાણ બંનેમાં જોવા મળે છે. એવી માન્યતા છે કે કેદારનાથના દર્શન કર્યા વિના બદ્રીનાથની યાત્રા અધૂરી છે. છઠ્ઠી છે ભીમાશંકર જ્યોતિર્લિંગ. ભીમાશંકર જ્યોતિર્લિંગ મહારાષ્ટ્રમાં પુણેથી લગભગ 100 કિલોમીટર દૂર ડાકીનીમાં આવેલું છે, જે સહ્યાદ્રી નામના પર્વત પર સ્થિત છે. ભીમાશંકર જ્યોતિર્લિંગને મોટેશ્વર મહાદેવના નામથી પણ ઓળખવામાં આવે છે. આ મંદિરની માન્યતા એવી છે કે જો ભક્ત શ્રદ્ધાથી આ મંદિરમાં રોજ સવારે સૂર્ય નીકળવા બાદ દર્શન કરે છે તો તેના 7 જન્મોના પાપ દૂર થઈ જાય છે. અહીં સ્થિત શિવલિંગ ખૂબ જ ઘટ્ટ છે, તેથી તેને મોટેશ્વર મહાદેવ પણ કહેવામાં આવે છે. સાતમું છે વિશ્વનાથ જ્યોતિર્લિંગ. વારાણસી શહેર, જેને ધર્મની નગરી કાશી તરીકે ઓળખવામાં આવે છે, તે ગંગા નદીના કિનારે આવેલું છે. બાબા વિશ્વનાથનું મંદિર, જે વિશ્વનાથ જ્યોતિર્લિંગ તરીકે ઓળખાય છે, આ જ્યોતિર્લિંગ કાશીમાં સ્થિત છે. કહેવાય છે કે હિમાલયને છોડીને ભગવાન શિવ અહીં સ્થાયી નિવાસ બનાવ્યો હતો. એવું કહેવાય છે કે પ્રલયકાળનું પણ આ નગર ઉપર કોઈ અસર નહોતી પડી. આ માટે બધા ધર્મ સ્થળોમાં કાશીનું મહત્વ ખૂબ જ વધારે છે. આઠમું છે ત્રંબકેશ્વર જ્યોતિર્લિંગ. ત્રંબકેશ્વર જ્યોતિર્લિંગ મહારાષ્ટ્રના નાસિકથી 30 કિલોમીટર દૂર પશ્ચિમમાં આવેલું છે. ગોદાવરી નદીના કિનારે આ મંદિર આવેલું છે. આ મંદિર કાળા પથ્થરોથી બનેલું છે. આ જ્યોતિર્લિંગની સૌથી નજીક બ્રહ્માગીરી નામનો પર્વત છે. શિવપુરાણમાં વર્ણન છે કે ગૌતમ ઋષિ અને ગોદાવરીની પ્રાર્થના પર ભગવાન શિવે આ સ્થાન પર નિવાસ કર્યું હતું. ત્યારથી તે ત્રંબકેશ્વરના નામથી પ્રસિદ્ધ છે. નવમું છે બેજનાથ જ્યોતિર્લિંગ. ઝારખંડના સંથાલ નામના જનપદમાં આ શિવલિંગ સ્થિત છે.
કહેવાય છે કે રાવણે તપના બળથી શિવલિંગને લંકા લઈ જવાનું નક્કી કર્યું હતું. જ્યારે તે લંકા લઈ જઈ રહ્યો હતો ત્યારે રસ્તામાં વિચ્છેદ આવી ગયો અને જેના કારણે શરત અનુસાર શિવજી અહીં જ સ્થાપિત થઈ ગયા. દસમું છે રામેશ્વર જ્યોતિર્લિંગ. આ જ્યોતિર્લિંગ તમિલનાડુ રાજ્યના રામનાથમાં આવેલું છે. કહેવાય છે કે લંકા પર આક્રમણ કરતા પહેલા ભગવાન રામે આ શિવલિંગની સ્થાપના કરી હતી. ભગવાન રામ દ્વારા સ્થાપિત હોવાને કારણે આ શિવલિંગનું નામ રામના નામ પરથી રામેશ્વર આપવામાં આવ્યું છે. 11મું છે નાગેશ્વર જ્યોતિર્લિંગ. ગુજરાતમાં દ્વારકાપુરીથી 17 માઇલ દૂર આ જ્યોતિર્લિંગ આવેલું છે. ધાર્મિક પુરાણોમાં ભગવાન શિવને સાપના દેવતા કહેવામાં આવે છે. નાગેશ્વર એટલે સાપના દેવતા. કહેવાય છે કે ભગવાનની ઈચ્છા અનુસાર આ જ્યોતિર્લિંગનું નામકરણ કરવામાં આવ્યું છે. માન્યતા અનુસાર જે પણ વ્યક્તિ પૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસ સાથે અહીંના દર્શન કરે છે તેની બધી જ મનોકામના પૂર્ણ થાય છે. 12મું છે કૃષ્ણેશ્વર જ્યોતિર્લિંગ. મહારાષ્ટ્ર રાજ્યમાં દૌલતાબાદથી 12 કિલોમીટર દૂર બેરુલ ગામમાં આ જ્યોતિર્લિંગની સ્થાપના કરાઈ છે. તેને કૃષ્ણેશ્વરના નામથી ઓળખવામાં આવે છે. દૂર દૂરથી લોકો અહીં દર્શન કરવા માટે આવે છે અને આધ્યાત્મિક શાંતિ પ્રાપ્ત કરે છે. ભગવાન શિવના 12 જ્યોતિર્લિંગમાં આ જ્યોતિર્લિંગ છેલ્લું જ્યોતિર્લિંગ છે. આ જ્યોતિર્લિંગને ઘુષ્મેશ્વર તરીકે પણ ઓળખવામાં આવે છે. તો મિત્રો, મહાશિવરાત્રિના શુભ અવસર પર આ 12 જ્યોતિર્લિંગ વિશે જરૂરથી સાંભળજો, તમારા મનને શાંતિ મળશે. હું આશા કરું છું કે વિડીયો તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા અવનવા વિડીયોની માહિતી તમને મળતી રહે. મને સાંભળવા માટે આપ સૌના ધન્યવાદ. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ઓમ નમઃ શિવાય.